હમણાં એક હોસ્પિટલમાં બાળકનો સ્વામીજી જન્મ થયો સીધો પુષ્પાનો ડાયલોગ બોલ્યો ખરેખર તો જન્મતા બાળક બોલે જ નહીં જે વસ્તુ જે ટાઈમે હારી લાગે તે લાગે બરાબર જન્મતા બાળક રડે તો જ સારું લાગે હું હાંસ્ય સારું છે પણ હે હે જન્મતા તો હું એનું ગામ મૂકીને વયો જાય કોણ આવ્યું ભૂતના પેટનું આ નહીં જે વસ્તુ જયારે જે વસ્તુ જયારે હારી લાગતી હોય એ જન્મતા આવે રડે તો જ સારું લાગે આ તો ન હસ્યો ન રડ્યો બોલ્યો સીધો ઝૂકે ગાલી ચાલા અને ત્રાહો જન્મો ડોક્ટર બઠિયા ખાન કરી ગયા તારી ભલી જાય સંશોધન કર્યું ત્યારે જાણવા મળ્યું કે આ છોકરો પેટમાં હતો તે દેની માએ પિસ્તાલીસ વાર પુષ્પા જોયું હતું વાત એ છે બધી વસ્તુ હોય પણ આપણામાં જ કાંઈ ન હોય તો હું કરી ગુરુ હામાં ઉભા ને ભગવાન હામાં ઉભા હોય પણ આપણામાં શ્રદ્ધા નહીં શું લ્યો એવું બને કે હા બને રામાયણ નો સ્વામીજી પ્રશ્ન ભગવાન શિવ આ છે અને સતી આ છે અને સામે રામે ઉભા છે ભગવાન શિવ વંદન કરે છે સામે ભગવાન રામ વંદન મનોમન કરે છે એમને ન્યા અને વેમ પડે લ્યો કે તમે પગે કોને લાગ્યો શિવ જેવો ગુરુ કયો પતિ કયો જે કયો હારે છે અમે રામ છે પણ સતીમાં જ ભક્તિ નથી શું કામ જયારે રામે એકલા છે ભક્તિ વગર સીતાજી નથી કેવાનો અર્થ એ છે કે આપણામાં જ્યાં સુધી ભક્તિ કે શ્રદ્ધા ઉત્પન્ન ન થાય તો માં વિશે તમે હજારો પ્રસંગ ગયો પણ અમુક ને હારે એ કઈ લેના દેના નથી તમે શું કર્યો કારણ કે વાતો કરો આ બધાને હવે રોજ નથી જેને જેને હાવ હાવ કારણ કે કોરોના થઈ જાય ને પછી એને વાયસ જ ન આવે સુગંધ વઈ જાય એ તો આ કોરોના આપણને ખબર પડી હતી એ ખબર પડી હવા જ વયો દાય હાવ રોટલી ખાતા તો હગતળી જેવું લાગે કાસમાલી જોતા થો બધા ભગવાને કારક કારક બ્લેક હોલ મોકલે છો કે મીટર માપી લઈએ કેટલામ છે કેવી કફરી પરિસ્થિતિ કેવા સ્નેહો ગુમાવ્યા આપણે કેવી કફરી પરિસ્થિતિમાં લઈ ગયા કાસ માલી જતા હતા એક ભાઈ ના દાદા હોસ્પિટલમાં એટલે ખબર કાઢવા જાવું છું તો એનો ટિણિયો કે પપ્પા મારા દાદાને ખબર કાઢવા આવું છું એને આરે લીધો ઊંચો કરીને કાસ માલી દેખાયું બધે પાઇપું નાખેલી ઓલું બધું વાયર લગાડેલું

રોના તો ન્યાજી બોલે બોલો ગજબ ગજબ થયું અને પેલો અને પછી લહેર કેતા ને લહેર પેલી લહેર ને બીજી લહેર કોરોના પહેલા લીલા લહેર હતા સ્વામીજી કોરોના આવ્યો ને તો લીલા વહી ગઈ એકલી લહેર રહ્યો પેલી પહેલી પેલી લહેરમાં તો હોસ્પિટલથી ડેડ બોડી ન આપતા તો ત્યાં મોરી સાહેબ લાકડા ખૂટ્યા ને પછી કરે હું બોલાને ખબર ડૉક્ટરને ખબર નહોતી હો કે એટલી આવક થાય એમ માણસોની ભીડ થાય એમ અને મને તો ઈ જ ન સમજતી એની દવા જ નહોતી સોમભાઈ સોમભાઈ સાહેબ બેઠા છે મારા યસ બહુ જૂના પધારો સાહેબ હા એની દવા તો હોતી જ નહીં હજી નથી કોઈ એની ટીકડી ગોતી હતી ભજન હાંફળતા તે દી એવું થાતું કે હારું એવું થાય સંતોય ભાઈ થોડું ધીમું કરી નાખી ના ભજન ની કડી હતી ને સુના નગર ને સુની શેરીઓ સુના હશે રાત ને દરબાર ખોટા રે પુસ્તક ને ખોટા પાનિયા ખોટા થશે કાચી પુરાણ તારું સુના નગર સુની શેરીયું સુના રાત દરબાર ત્યારે એમ થતું બધું પૂરું થઈ જાય તો એને ભેકાર કહેવાય સુનું અને ભેકાર એમાં ફેર છે ઠામુકો ઘોબો ઉપડી જાય ભેકાર કહેવાય હા કહેવાય ભેકાર થઈ ગયું બધું અને સુનકાર એને કહેવાય કે હોવા છતાં ન હોવું આ નામ સુનકાર અને કોરોના એવા ત્યારે ખબર પડી હેરિયે હેર્યું સુન્યો બહાર ન નીકળે કોઈ કુતર્યા સિવાય મને તો એક કુતરું સામે મળ્યું કુતરે કીધું મને કે આ કેદી લોકડાઉન ખુલશે મેં તમને રોટલો મળે છે ને જલસા કરો ને ત્યાં તમને શું વાંધો છે વાંધો બીજો કઈ નથી પણ પેઢીઓ પેલી લેરમાં ડેડ બોડી આપતા નહીં પછી તો ધીરે ધીરે બીજા રાઉન્ડ માં બીજી લેર માં લઈ જવાનું કીધું કીટમાં પેક કરીને આપતા એક ભાઈ ને ફોન આવ્યો કે તમારા દાદા ને લઈ જાઓ ઓલા લાવ્યા નહીં વાંહળેલી હમણાં નાખ્યું અહીં સાતિય જ નામ લખેલું હોય માયા વીરા મોઢા તો પેક હતા હાવ અંદર કીટમાં કોણ હોય ઓલા લઈ ગયા ને દાદાને અગ્નિ સંસ્કાર કરી નાખ્યો પાર્સલથી હરિદ્વાર અને હવે તો મને બીક એ લાગે કે આ દુનિયા એટલી બધી ફેશનની દીકરી મળી જ થવા બાબા કે સિસ્ટમ આવશે કે તમારા પપ્પાને ઘરેથી લઈ જવાના કઈ જગ્યાએ સંસ્કાર કરવો કેટલા જણાને રોવા લાવવાના એક્ટરોને રોવા લાવવો હોય તો એવડું પેકેજ થશે એટલા બહેનોને રોવા લાવવો હોય તો એટલું પેકેજ થશે એટલા ભૂદેવો સાથે તમારે કારજ કરાવવું હોય તો એટલું પેકેજ હરિદ્વારમાં કરાવવું આ પેકેજ નીકળવાના ઘેરેથી આપી દે ને પછી કને એ તો લઈ ગયા ને અમે તો મોટું પેકેજ રાખેલું ને જે પરિવારની નજીક દૂર ગયા એની પરિસ્થિતિ આ થવાની આવું લાગે છે આવા આ યુ આવે કે આઘું નથી થઈ ગયું થાય થાય સાહેબ આ સવાલ નથી અઘરું છે બધું એટલે ત્યારે ભજનમાં હા કે સૂનું હશે ત્યારે આ જોયું તો સૂનું બધું વિધાનસભા સૂની કોઈ ક્યાંય નહીં બધું બોર્ડ મારી દીધા હા કો રો ના એટલે પછી તો આ ધીરે ધીરે દેવા મળ્યા નોલાલ કીધું કે દાદાને લઈ જાય દાદાનું બારમું તેરમું પતાવ્યું બધું પૂરું થયું પંદર દિવસ છે પાછો ફોન આવ્યો કે તમારે દાદાને લઈ જાઓ એટલે કે હું એક દાદો લઈ જાઉં હું દાદાને લઈ જાઉં

જે જે બાજુ જવું હોય એ બાજુ આ રોડે તમે આવી જાઓ તો આ ક્યાં નથી જતો રોડ એમ માણસનો વ્યવહાર ક્યાં જઈને ઊભો રહે એ નક્કી નથી પણ નક્કી તો આપણે કરવાનો છે કે આપણે કેમ જીવવાનું છે આપણે કેવી રીતે ભાવથી જીવી શકીએ આપણે કેમ આપણા ધાર્મિક કાર્યો કરી શકીએ કેટલા ધર્મની નજીક રહીએ પરિવારની નજીક કેટલા રહીએ સાહેબ છેલ્લા દિવસોમાં માને અહીંયા લઈને અહીંયા આવ્યા અહીંયા રાખ્યા અને નરું સત્ય છે સ્વામીજી આપે કીધું એમ કે લાલજી મહારાજે બાપભાઈને કીધું તમારો પ્રેમ મૂકશો તોય જશે અને આ નાતા તો છે ને નાભીના નાતા હોય છે મા દીકરાના નાતા છે ને મા દીકરાના સંબંધ છે એ નાભીના સંબંધ હોય છે કારણ કે માના શરીરમાંથી આ શરીર ઉત્પન્ન થયું છે માની આંખો એની છે અત્યારે જોઈએ છે તો એ માની આંખે જોઈએ છે ખાઈએ છીએ તો જીભ પણ માયા આપેલી છે સાહેબ એ પ્રેમ આ મારો ને તમારો છૂટી ના શકે પછી કોઈ પણ હોય જગતનો તાત હોય તોય ભલે અને મહાન સંત હોય તોય ભલે પણ મા તો યાદ આવે આદિ જગતગુરુ શંકરાચાર્ય જો મા મા કરતા ત્યારે નીકળી જતા હોય કારણ કે શબ્દ નાભિનો છે સંબંધ મારા દીકરાને તકલીફ પડે નાનો આડુ ન ખવાય ત્યાં સુધીની કોઈ સંભાળ રાખતું હોય ને અરે એ ક્યાં કરો માં ઓહડ પાતું બાપુજી ઓહડ પાસે જોઈ લેજો લ્યો આપણે બાપુજી જ છે આપણે કઈ બોલું નથી મા બાપ માં ફેરતો છે બાપુ

શેડા આવ્યા હોય નાગ બગડ્યું ગોબરો થયો હોય તો માયે કેટલી કિંમતી હાડી કે સેલું ઓઢ્યું છે એની કિંમત નહીં કરે ધરદી એને શેડે મોઢું સાફ કરી નાખજે ન કરે આપણા રેકડીના જબા હોય આપણા જબાની સાળે જો છોકરાને બધી શેડા હું દેખાડો લ્યો હું થાય ઘા કરો આને લે લે આને લે એનું કારણ એ છે એ પ્રેમ માને જ ખબર હોય છે આપણે શ્રી બાપુજી પણ ઈ એ પીડા અને પ્રેમ એ કોઈ કરી શકતું હોય તો એ માં કરી શકતું હોય છે અને એવા રાધામાં એના સવારમાં જ કારજ આપણો શબ્દ કેવો સરસ કારજ એ ભગવતી એ ભગવાન અમારી પાસે વધારે ન હોય પૂંજ તો કાંઈ નહીં પણ અમારું એક રજરજ પૂંજ આજ માના ચરણમાં અર્પણ કરીએ જેથી કરીને તારા દરબારમાં જે આત્મા આવ્યા છે એને પરમ શાંતિ આપજો એ